ઇલેન, હવે નાસ્તા બનાવવાનું ચાલુ કર્યું.
બોલો. હા, દિવાળી આવે છે ને એટલે બધાને ઘરે બહુ બીસી છે. કમ બીસી છે? પેલા આ નાસ્તો, આ પેલા ઘરે સાફ સફાઈ કરવાના છે બધા.
હમ.
સાફ સફાઈ થઈ ગયું ને પછી નાસ્તો કરશે. એન કરતા નાસ્તો બનાવી દો, પછી સાફ સફાઈ કરો ને, કેવું બરાબર ને મમ્મી? ઊંધું ના કહેવાય.
હા, ઊંધું કેવાય.
પેલા બનાવશ, પેલા બનાવ, પેલા સાફ સફાઈ કરશ, પછી નાસ્તા બનાવશ.
હા, પછી નાસ્તા બનાવે.
એન કરતા પેલા નાસ્તો બનાવી દો, પછી સાફ સફાઈ કર દો.
હા, એ હાથે લઘુ થઈ જાય કા.
બાકી તિલ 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 લાગે છે ઘરે આખું.
એટલે જ બહાર બેઠા છે આજે.
એટલે અમે છે ને ઊંધું બનાવી દીધું, એટલે અમે તમને સલાહ આપો. અમે પેલા અમે પેલા ચોખ્ખું કર્યું ઘરે,
હા, અને પછી નાસ્તા.
અમે પેલા ચોખ્ખું કર્યું ઘરે, પછી નાસ્તો. એટલે અમે વિચારસ ઘર મેં એવું ગંદુ ના થાય પાછા.
ઘરમાં તેલ તેલ ને વરાર વરાર થઈ જશે.
એટલે અમે જોને કઈ કે બેતાશ
વાળામાં છેક.
તેલની વરાળ ઘરમાં જાય છે એટલે.
અમારા સગડી અહીંયા ચાલે છે, મમ્મી બધું કરે છે.
હા,
અને અમારા તાપરા અને તીખી પાપડી બનાવવાના છે. અને શું છે બીજી મામી?
તે અમે તૈયાર લાવ્યા છે ચોરા ફરીને મટ.
ચોરા ફલી.
હા,
અને અમે હું શું કર્યું આપણા મામી આ તૈયાર અમે, હા, અમે છે ને અમે ખાલી તૈયાર લાવ્યા.
થાપડા તૈયાર લાવ્યા, રેડીમેડ.
કમ શું કારણ છે મામી, કમ તૈયાર લાવ્યા?
હમ. આ ઈલન છે ને નવરી નહીં થતી.
હા હા.
અને મેં કરું ત્યારે એવું કે કે ના, તમારો ઘૂંટણ દુખે, કેળો દુખે, પછી છે ને મમ્મી એટલા પૈસા દવાખાનામાં જતા રે, એમ કરતા તૈયાર લઈ આવીએ આપણે.
જો મેં હંભળો, મેં વાત કહું. જો પેલા વરસથી મારા મમ્મી છે ને જબરું કામ કર્યા કરે ને, એટલે ખાલી પચાસ વરસ બી નહીં પહોંચ્યા, આ ચાલુ થઈ ગયું. પગ દુખે, કેરો દુખે, માથું દુખે, પછી મમ્મીલી મમ્મીલી કર્યા કરે નીચે.
તું આવ્યા પછી જ કામ ચાલુ થયું પણ.
ના, એવું ખોટી વાત છે.
પહેલેથી ચાલુ છે એવું કે કેળો તો કેટલા વખતથી થયો કે ને.
પેલાથી ચાલુ છે. હા, પેલાથી ચાલુ છે. મામીલી મામીલી કર્યા કરસ રાતે. પછી પછી અમે હોસ્પિટલ લઈ જવાના છે બરોદરાથી, બે બે કલાક રસ્તો. પછી ગોરી જબરું પીવસ ગોરી, ખબર નહીં હું હું પીવત તમે મામી ગોરી.
ઘૂંટણની, કેળોની, ડાયાબિટીસ, બીપી,
મા બિચારા મારા મારા દયા આવસ, દયા આવસ, આખું આખું દિવસ કસુન કસુન પીવસ ગોરી.
ડાયાબિટીસ, બીપી.
હા, પછી એના એ કીધું મને, એ કીધું મને ચાલો આપણા કરવાના છે.
એવું કરો ને મમ્મી, આપણે તૈયાર જ લઈ આવીએ,
કા કહેતા હતા મને પેલા, ચાલો આપણા નાસ્તો શું કરીશું, કરશે આપણા બધું બનવાનું, આપણા ઘર બનીશું.
કરી દઈએ.
એટલે મેં કીધું આપણા તૈયાર લઈ લેવાનું, એન કારણ આપણા ઘરે બનાવવાના છે ને અમે બે ના પહોંચાય. ત્રુસમાસી છે સારું, પણ અમે ત્રણ ના પહોંચાય, અમે ત્રણ ના પહોંચાય, એટલે કોઈ કોઈ બી બોલાવવું પડે, બરાબર ને?
તો જમણી જાય ના તમારથી તો. હા,
કોઈ બોલાવે ને આપણા આપણા હરામી નહીં, એટલે એન ઘેર જવું પડે, બરાબર ને?
એટલે હમ બોલાવી એટલે જવું પડે.
પછી હરામ હરામી કહેવાય આપણા, ના જાય તારે.
હા, ના જાય તારે.
એટલે આપણા એવું કોચ ચિત્ર વેરા ના કરવાનું આપડા.
નાસ્તો કરવાનો.
વિચિત્ર વેળા.
હે, કોચરાઈ વેરા, કોચરાઈ વેરા નહીં.
કોઈને ઘેર જવું હોય તો બોલાવાય.
હા, અને વિચિત્ર ના કહેવાય. આપણી ઘેર આપણી ઘેર આવ્યા પછી એના ઘેર આપણા નહીં આવ્યા અને શું કરે મામી પછી?
કેવાય શરમ લાગે. હા, એટલે શરમ લાગે. એટલે જવું હમ એટલે મને જવા નહીં દેતા.
બરાબર, એટલે જવું પડે. એ કેરો ભાગી ના જાય તે વખત કેરી ના, બરાબર ને ત્રુસમાસી, કેરો ના ભાગી જાય.
એટલે મને જવા નહીં દેતા અને કરવા નહીં દેતા.
એટલે પાંચસો રૂપિયા હારું બચાવવાનું ના રેવા દો. પાંચસો રૂપિયાનું તકલીફ પડે છે, કેરો દુખશે, પછી એના હેલ્થનું પ્રમાણે ડિસ્ટ્રોય થઈ જશે, એટલે રેવા દો છાના માના ઘરે, બરાબર ને?
એના કરતા તૈયાર લાવી ઘેર.
તૈયાર લાવવું આગળ પડે એમ.
ખાલી ખાજાપુરી ને જાડા મઠિયા બે ઘેર બનાવવાના.
હા, અને
એ તો ના વાર લાગે.
અને જો હવે મમ્મી આ હું ભાવ આપ્યા આપડા?
બસો એસી.
વિદેશી ભાવ નહીં આપ્યા ને
ના,
માસી, બરાબર ને?
બસો ને એસી રૂપિયા.
અમુક અમુક વિદેશી જોયે ને બહુ, એટલે આ તો વિદેશી છે, એને એવું લાગે છે પૈસા બહુ છે, પણ નથી પૈસા.
ના, એમને ખબર ના હોય કે ઓરિજિનલ ભાવ શું છે એમ, એટલે ટીપી લેવાના.
હા, એવું છે.
હમ.
હમ હમ બા પણ મારા મમ્મી જવા ના દે ને.
પણ ના, બધા પાસે જ આલે છે. જો મસ્ત પોપટી પડી છે.
હમ એટલે એવી રીતે આપે છે પ્લાસ્ટિક, સારું કેવાય ને.
હમ.
આ પ્લાસ્ટિક શું કેવાય, પેલા પ્લાસ્ટિક આપે એટલે પ્રેસ ના થાય એમ, શું કેવાય,
ભીના જ રે ચોટી ના જાય.
દબાઈ ના જાય, ચોટી ના જાય.
દબાઈ ના જાય, ચોટી ના જાય એમ. જો, અને જો મસ્ત છે.
અને હુકાઈને ના જાય. હમ.
જો જો એમે આમાં મેં કરી દઈશ, પછી મામી તૈતા
આમાં સાબુન ના
તરી નાખશે.
રહેશે એમ.
સેટ થઈ જવાનું.
હમ ચાલો, અમે પેલા પતાવી દો, પછી ટીકી પાપડી બધું તરવાનું છે.
એવું ચાલુ જ કર દે ને એ તો.
અને મિલનભાઈ હોત આપણા ધંધો લગાડશે બધું, હંચાર હંચાર ને નાખી દેવાનું. કેવું મામી?
હોવે.
ધંધો લગાડવાનું છે એના.
થાય એટલે કરવું પડે.
પાયડી પાયડી પાયડી.
એને આ જો મામી, આ પોતું કર્યું એના, જો
કઈ નઈ, કઈ નઈ, ચાલશે. એ તો જતી રે કોઈ.
કરી ચાલશે.
ના, મેં કર દઉં એટલે ઉખેડ કર ને ઉખડી જશે.
આ તો જો
ના કરે, તૂટી જાય.
એ તૂટી જાય, કઈ નઈ. ઉખડી જશે.
કેટલું બાકી એટલી થાપડામાં?
પતી ગયા આટલા જ છે.
આ તાપરા પતી ગયા. કેટલા કિલો કર્યો આપણા તાપરા મમ્મી?
દોઢ કિલો.
દોઢ કિલો તાપરા બનાવી દીધું છે, પણ પાંચ દિવસ પછી પાછા બનાવવાનું દોઢ કિલો.
હમ.
એમ કારણ સવાર, બપોર, રાત મિલાન જબરું ખાઈશ તાપરા અને તીખી પાપડી.
હે, એવું નઈ, લીલે વજન આવે ને.
પેલું રવા દીધું છે હજુ એવું છે, તીખી પાપડીને એવું?
ના, દીધું તો.
એટલે હજુ દોઢ દોઢ કિલો જ તરવાના છે ને એમ?
હા, બે દોઢ દોઢ કિલો.
પછી બીજું વધારાનું પછીથી.
પાંચ હે દિવાળી પેલા તમારા થાપરા પતી જશે મિલનભાઈ ની લીધે,
પાછા
ના પતે,
મિલનની લીધે.
મંગાવાશે, પાછા મંગાવશું.
ના પતે.
ના પતે?
મેં થાપડા નહીં, તીખી પાપડી જ ખાઉં છું.
એ તીખી પાપડી જ ખાશે.
હા, તીખી પાપડી પાંચ દિવસ પતી જશે. હા, સાચી વાત છે. લો, હવે આપણા તીખી પાપડી કરવાના છે, કાપવાના છે.
હવે તીખી પાપડી કાપા પાડ દો, ચાલો.
આ છે હજુ મામી ભૂલી ગયા નીચે, જો
પેલી તારી બની લે.
જો હજુ છે.
અલી તારી બની.
ચાલો, તમારા ઘેર હું બનાવી દીધું ગાઈસ, કોમેન્ટ કર દો નીચે.
અમે કે નાસ્તો કરવા આવજો કે બેસતા વર્ષનો દિવસ.
હા, બેસતા વરસ છે ને, અમારે ઘેર નાસ્તો બધા ના આવજો. ચાલો, પણ વેલું કેવું પડે ને, પછી તમારે ના થઈ રહ્યા અમારા નાસ્તો.
ઇલેન ને તરતા આવડે છે લી?
ના ના, થઈ રહેશે.
આવડે છે ને તારતા. હમ લાવ, ચાલો, મેં બે
તો તરવા બિહાડ.
મારાથી ઊભું નહીં થાય તો બસ ફેરે.
ના ખાવે નહીં ખાવા પેલા જાડા ખાવા તારા બે આવજે.
ફાવે ફાવે,
શીખવું પડશે ને.
મેં વર્ષો વર્ષોથી કરસ માસી આ.
હે,
હા, કેમ ના આવડે?
બસ
ઈસી તો છે.
શીખવું પડશે ને કે ને શીખવાનું પડે ને.
હમ ગમે તે શીખવું પડે ને.
શીખવાનું પડે ને.
હમ
પછી મમ્મી ના હોય તારે
તો તૃષ માસી બોલાવાનું. કેવું તૃષ માસી? તૃષ માસી ના હોય ને,
હા, તે કોને બોલાવું?
અમુક અમુક બોલાવાનું.
લાલ થઈ ગયો. કર લે, કર લે, કર લે, કર લે, કાઢી લે.
તાર બીજા કોઈ માસી આવશે ને મમ્મી.
હા,
ઓ એમ રાખવાનું છે. મેં બતાવું તને ખા કે લે
આ તો મિલન પાસે
લઈને મેં બતાવું તમે મેં બતાવું તને એક પછી કરજો.
લાવો લાવો, કર દઈ.
ફટફટ કરવાનું એમ આવું રાખવાનું એટલે તેલ નીતરાઈ જાય.
હમ તમે નીકળે તારે ને તઈ.
લે ચાલજી રે, એક તો ઘૂંટણ ના વડે નીકળતા.
જાડા ખાતામાં એકલી ખાંડ જ નાખવાની કે ગોળ ગોળ નાખે છે ને?
મીઠું ના, ખાંડ નાખી દીધી છે.
Guys, so tayo na ngayon yung mag-aano nitong uh, tapra.
મીઠું ને ખાંડ બેવ નાખી છે. પણ
So medyo sumakit na yung likod ng biyanan ko. So tayo yung papalit sa kanya. And then after this one, we'll do the tiki papri.
લે કર આવીએ ફેંકી દે હવે. હવે તારી કરજો, ખાઈ જવા છે.
Very easy lang dapat to guys, and you should not make it little bit lal. Because ano, hindi na masarap kapag sobrang red na red. Mm, like that only. So after this one, magluto tayo ng mamra and puha. Kasi, ah, jada tapra.
No after this one જાડા થાપડા, તીખી papdi.
And also, we will also cook mamra and puha, Milan.
Yes.
Because you finish it already after ten days. So let's go guys. I'll update you later. We'll just finish this work.
તીખી પાપડીમાં તૈયાર એ જ એની જેવું જ આવે, થાપડા જેવું, ખાલી લીટા પાડીને પેલી પાપડી જેવી બનાવવાની હોય ચપ્પુથી, અને પછી હંચર મરચું ભભરાવા હારો હંચર મરચું.
હંચર મરચું ભભરાવાનું. હમ.
આ ડોક્ટર સાહેબ જો ને, હે મદદ કરવાનું બહુ ડાયો છોકરો છે.
મદદ કરવી પડે.
છોકરો કોનો?
હા, જો ને. So guys,
Not necessary you have to do it three.
but we like it like that.
No, you can do as many as you want.
Ah, okay.
Look.
So there's a difference between Matia and Tiki Papri, but you can you can put different uh size and however lita parwano you want na.
Mm-mm.
બહુ મજા આવે તમને, હે મજા આવશે.
Mm. Time pass.
હા,
આ તો આવડે છે ને લી.
આ તો મેં વર્ષોથી કરે છે એમ એવું કહું છું, એટલે આવડે છે ને. વિદેશી બની ગયું, આ વિદેશીનું છે પણ ઇન્ડિયન દેશી બની ગયું લા, એટલે બધું આવડે.
લે,
જો આ છે ને તીખી પાપડીનું બનાવવાનું થોડુંક જ માથાકૂટ છે, એન કારણ આ બધું લીટા પાડવાનું છે, પછી તરવાનું તરવાનું, પછી આ મરછા બબરાવાનું.
પણ ટેસ્ટી એ જ લાગે તીખી પાપડી.
હા, પણ આ મારા હસબન્ડ છે ને, હા મારા હસબન્ડ છે ને મિલનને, એને એવું લાગે છે
ચોરાફળી.
તેલ લાવવું પડશે.
જેટલું જેટલું અઘરું છે ને જેટલું મજા આવશે એમ. કેવું એના અઘરું છે મને લઈ જવાનું ઇન્ડિયામાં, એટલે જેટલું મજા આવી ગયા એને એમ એવું કેવું, બરાબર ને?
હમ
બોલો, ચપ્પુ જ છે મારી પાસે.
બરાબર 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 બરાબર.
ધમકી આપીને બોલાવડાવે.
ધમકી આપીને બોલાવડાવે છે એમ તો બોલ મિલન તને.
જો હું કોમેન્ટ કરશ માસી, હું હું બોલ્યું માસી તમે
ધમકી આપી.
ધમકી આપી તું મિલન તને બોલાવે છે કે
મિલાન ધમકી આપો જ તમને,
ના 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 ના.
ચપ્પુ બતાવે છે એમ તું જજુ બતાવે છે.
કશું નહીં કેજો મિલાન, બરાબર કેજો, બરાબર છે.
સાચું સાચું.
એટલે તમે જાડા થઈ ગયો એ ખુશ નહીં થયા?
ખુશ ખુશ
ઉભારો, બતાવો બતાવો બતાવો, બોલો, ખુશ નહીં થયા?
ખુશ ખુશ
ખુશ થઈ ગયું?
ખુશ, એકદમ ખુશ.
હા બસ.
બેરે બેરે ખુશ બોલાવડાવે છે, ચપ્પુ બતાવીને બોલાવતા છે.
અલા બોલશો ના પછી કે બધા જો ને એવું થાય, વિદેશી બહુ લાયા ને એટલે એવું થાય એવું કે હે ને, એટલે મસ્તી કરે છે અમે બધા ગાઈસ, તમે સિરિયસ ના લો.
હા.
ચાલો, અમે બધું પતાવવાનું છે, બધું તાપરા, તીખી પાપડી, ચોરાફલી, મમરા, પુવા, એ બધું આખું દિવસ કરવાના છે એટલે થાકી જશે. હવે આપણા તીખી પાપડી ચાલુ કરવાનું મમ્મી. કમ પેલા તાપરામાં ત્યાં પતી ગયું.
હમ.
હમ હમ હવે જો અમે ટીમવર્ક કરે છે. હવે ત્રુસમાસી તઈ અંદર ખાવા બનાવે છે. હવે મેં, મમ્મી અને મિલાન તાપરા અને તીખી પાપડીનું કરસ.
આવું મૂકવાનું.
હમ હવે તીખી પાપડી છે અને ચીલી પાવડરનું આપ્યું એટલે મમ્મી તરશે.
ભભરાવાનું.
આજે પેલા મિલાન અહીંયા કાપશે,
આમ ભભરાઈને એમ તગડા મૂકજે.
પછી હમ મામી તરશે તઈ પછી મેં બબરાવાનું છે.
હજુ તેલ નહીં આવ્યું.
હમ તેલ નહીં આવ્યો છે, થોડુંક જ કર દો ને પાછા.
એક ડીશ લાવી મને.
ગાઈસ, મામી ઓલરેડી તરાઈ કરી દીધું છે ને હવે આપણા બબરાવાના છે. હારું તા ઈવાન નહીં, બાકી ઈવાન છે ને આખું ફેંકી દેશે. આ મારા એ પેલા મિલાન છે ને તીકું તીકું ગમે છે એટલે આપણા તીકું તીકું કરવાના છે.
બસ બસ બસ.
જો ને લાલ લાલ હજુ ઓછું પડે છે ના, પણ મારા મમ્મી બસ બસ કર્યા કરે ને
ઓછું જ છે,
મીઠું લાગશે.
ઓછું જ છે.
એટલે બસ હજુ મૂકું બસ.
અરે ચખાડ પેલા પેલી પેલી એક ચખાડ.
કઈ નઈ, મૂકી દે અત્યારે.
એવી રીતે છે તીખી પાપડી.
એક ચખાડ ને.
પછી મેં ભભરાવા આવું છે તો.
જો ને આ તો બહુ જ કામ છે તીખી પાપડી, પણ મજા આવશે ખાવાની,
ચટાકેદાર કેવી લાગે?
બહુ મસ્ત છે. આપણા ઈવુભાઈ આવ્યા એટલે એક જણ રાખવું પડશે. હવે મમ્મી ઓલરેડી મમરા બનાવી દીધું છે. અને માસી તમે શું કરો છો?
જાડા તાપરાનો રોટલો.
જાદા તાપરા. આ તૃષા માસી હોત હેલ્પ કરે છે અમને અને જાદા તાપરા બનાવે છે. જો નાની નાની કરે છે ને ટુકડા ટુકડા. પછી પેલા છે ને મમ્મી મશીન આપરા જાદા તાપરા વાળા, એ તો ફટાફટ બનશે.
હમ તે
હા, કઈ પછી એમ.
પણ હવે ખઈ.
હમ હમ હવે તમે શું કરો છો?
હા, હું મમરા વઘાર દઉં, પૌવા વઘાર દઉં, એ બધું કરી દઉં.
હા હા, બરાબર. હવે મારી મારા મમ્મી આ બધું મસાલા નાખાશ. હવે અમારા મમરા છે ને અમે બહુ મસ્ત ફાવી ગયું છે, એટલે તમે કદાચ જો ગમે છે અમારા ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે જોઈ લો.
હા, વેચાતા આપવાના જ આપણે.
હા, હિંગ, ટર્મેરિક પાવડર હળદર છે અને ચીલી પાવડર છે. બસ એ છે ખાલી, હે ને મમ્મી?
હમ.
અમે નમક નમક સિમ્પલ, અમારા સિમ્પલ જોવે છે, અમે ખાંડ ખાંડ નહીં નાખશ.
સાદા સિમ્પલ આપણે.
જો આ ઓલરેડી મમ્મી નમક નાખી દીધું અંદર. હવે પેલા મિક્સ કરી આપશે બધું. અને આ મેં તૈયાર કરી દીધું ઓલરેડી ડબ્બો. હવે ખાલી ભર દઈશ હે ને મમ્મી?
હમ.
નાવ મમ્મી આ શું કે રતલામી સેબ હે ને?
હમ.
હવે રતલામી સેબ નાખી દેવાનું છે.
આપડે મમરા સાદા વઘારવાના હવા જોડે વાળા.
હા, સો અમારા મમરા સિમ્પલ છે ખાલી, પણ રતલામી સેબ વાળા. બસ એવી રીતે મમરા આવે ગમે છે.
હમ,
Milan, Janu and me usually eat this at night, midnight snacks.
આપડા મમરા તો પંદર દડા.
પંદર દિવસ છે કાલે આ બધું મમરા.
હમ.
હમ ચાલો તા ક્રશ કર દો. So, ito na yung papara puwa natin, guys. So, yung puha natin ay nilagay na natin sa microwave oven for five minutes. And ito naman yung niluto natin na papad. So, mix it all together. It will be called paprapuwa.
પાપડ પોવા.
Mm. અને માસી આજે શું ખાવા બનાવી દીધું આપણા?
દાળ ભાત શાક અને રોટલી.
દાલ ભાત શાક રોટલી. આ શાક શું છે?
કોબીજ બટાકાનું.
કબીજ બટાકાનું શાક. અને આ અત્યારે રોટલી બનાવે છે માસી ગરમ ગરમ.
પેલું મરચાં આપો ને મને ખાલી.
આવી ગયું.
હવે શું નાખવાનું મમ્મી? મીઠું, નમક. And then guys, હા હા અને બીજું શું બનાવવાનું મમ્મી?
હવે તાર ખાજાપુરી.
ખાજા પૂરી બનાવી જમી નીચે.
શું છે? સાદા પૂરી,
ખાજા
ખાજાપુરી, ખારી પૂરી એવું કહેતું આપડે.
ખાજા પૂરી. હા હા બરાબર.
આ ભર દઈશ હવે તું કે
ઓ ચાલો, હવે શું કરસ માસી?
હવે આને હવે રોટલી વણવાની.
રોટલી બનવાનું, પછી ઘી નાખવાનું, ઘી ચોપડી દેવાનું એમ.
હા, પછી ઘી ને લોટનું મોવણ કરીને ચોપડી દેવાનું આની પર. હા,
પછી
પછી ઉપર લોટ ભભરાવો,
પછી લોટ ભભરાવાનો આની પર.
હજુ લોટ બવરા. ઓહો હો, કેટલું બધું કામ લાગે આ.
પછી કાપવાના એ.
હજુ કાપાના
હમ.
હા, પાછા ગુલ્લા કરવાના આટલા આટલા.
એવું? ઓ બાપરે.
હા, પછી પેલાથી દાબવાની પાછી જાડા થાપડા જેવું.
હમ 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 આ તો ખબર નહીં કમ ઇન્ડિયન બહુ શોખ છે આ બધું નાસ્તો બનાવવાનો. કેટલું અઘરું છે હે ને માસી? આખું અઠવાડિયું નીકળી જાય ખાલી નાસ્તો બનાવવાનો.
હમ. નાસ્તો બનાવવાનું, ખાવાનું જ ખાલી ના નીકળે અઠવાડિયું.
તો ખાવાનું એક જ વખત પાંચ સેકન્ડ કેવું ભારતી બા?
આવ. હો.
તો આ તો જબરું વાર લાગે. હવે છે મામી, આ તો કદેલા છે આપરા.
યાદ જ છે ને, કર્યું તું ને તાર.
અહં, તો જબરું વાર લાગે પણ આ બનાવવાનો.
વાર તો લાગે જ ને.
હમ હારું તો આ છે હે ને, બાકી એક એક બની બનીને કરવાનું છે, બહુ વાર લાગશે પછી.
હમ.
એટલે આ નાસ્તો બનાવવાનો, દિવાળી નાસ્તો બનાવવાનો છે ને મમ્મી, બહુ જ વાર લાગશે. એટલે કોઈ કોઈ જોવે હે ને માસી, જબરું માણસ જોવે, બાકી ના પતે.
હમ. ના થાય, હા.
હમ
લાઈટ ગઈ બે ત્રણ વાર તો, એટલે આમ.
હમ બરાબર. હવે આપણા અહીંયા તરવાનું એમ.
હમ.
સો ગાઈસ, હવે આપણા જાડા તાપરા ચાખવાના છે. તૃષા માસી અને મામીનું હાથ, એટલે ફાવશે કે ના ફાવે ખબર પડે.
હમ.
કેવું માસી? લો તમે હોત ચાખી લો, મસ્ત છે કે નહીં?
હમ. એક જ એક જ આમ.
એક જ જો, આ જો ને કેટલું મસ્ત દેખાય છે, લાલ લાલ.
હમ.
આ મસ્ત છે ચા કે કોફી જોડે, પણ વિદેશી છું ને એટલે ચા જોડે મસ્ત લાગશે.
હમ. હમ.
કેવું માસી?
હમ.
આ એવી રીતે કરવાનું એમ, પછી બોરિન, હા, એવી રીતે ખાય છે મારા હસબન્ડ.
ચા જોડે બોરીના. મિલન એવું જ ખાય છે.
હવે ચાલો ચાખી લો આપણા.
ચા ચા.
હમ પોચા પોચા છે, મસ્ત છે. હમ બહુ જોરદાર.
જોરદાર છે ને.
ચાલો આવજો અમારા ઘેર તાપરા ખાવા.
હમ.
અને છે ને કાજુ પૂરી, શું કહેવાય માસી?
ખાજા પૂરી.
કાજા પૂરી. હવે કાજા પૂરી આપણા ચાખવાના છે. જો ગાઈસ, ગરમ ગરમ છે હજુ પણ બિસ્કિટ જેવા લાગે. હમ આ મને બધા ભાવે. મેં મેં ખુદમાં બિસ્કિટ બધા ખાય ને એટલે મને બધા ભાવે, બહુ જોરદાર છે.
એટલે તારે બિસ્કીટ નહીં ખાવાના, તારે આ બનાવી દેવાની.
હમ.